વિભાગની બેદરકારી મુદ્દે ચીફ ઓફિસર સાથે તકરાર કોંગ્રેસ ચેમ્બરમાં રામધૂન બોલાવી કોંગ્રેસના શહેર પ્રમુખ કોર્પોરેટરો આગેવાન અને કાર્યકરોએ હાય રે નગરપાલિકા હાય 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 રે ચીફ ઓફિસર હાય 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 રે પ્રમુખ હાય હાય અને હાય રે ભાજપ હાય હાય જેવા નારા લગાવ્યા હતા આ વિરોધ પ્રદર્શન દરમિયાન ચીફ ઓફિસર હિરલ ઠાકર અને કોંગ્રેસના કાર્યકરો વચ્ચે ઉગ્ર બોલાચાલી થતા મામલો વધુ ગરમાયો હતો સરકારી મિટિંગનું કામ અટકાવવા બદલ કોંગ્રેસના કાર્યકરો સામે ચીફ ઓફિસરે એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપી છે ત્યારે પાટણ ધારાસભ્ય કિરીટ પટેલે એ ડિવિઝન પોલીસ સ્ટેશન પહોંચ્યા હતા અને ચીફ ઓફિસર સામે ફરિયાદ નોંધાવવા પ્રક્રિયા હાથ ધરી છે વિરોધ પ્રદર્શનને રામધૂનમાં કોંગ્રેસના કાર્યકરોએ સૌપ્રથમ ફાયર વિભાગ બહાર રામધૂન બોલાવી વિરોધ પ્રદર્શન કર્યું હતું ત્યારબાદ સૂત્રોચ્ચાર કરતાં કરતાં તેઓ નવા આવેલા ચીફ ઓફિસર હિરલ ઠાકરની ઓફિસમાં પહોંચ્યા હતા ચીફ ઓફિસરની ચેમ્બરમાં પણ કોંગ્રેસના કાર્યકરોએ જોરદાર સૂત્રોચ્ચાર ચાલુ રાખ્યા હતા ચીફ ઓફિસરે જ્યારે આ ભાજપની ઓફિસ નથી આ ચીફ ઓફિસર હિરલ ઠાકરની ઓફિસ છે તેમ કહ્યું ત્યારે કોંગ્રેસના કાર્યકરોએ હાય રે ભાજપ હાય હાય નારા લગાવ્યા હતા કોંગ્રેસના કાર્યકરોએ રજૂઆત કરવા આવ્યા હોવાનું જણાવતા જ ચીફ ઓફિસરે તેમને એક મિનિટ રાહ જોવા કહ્યું હતું પરંતુ કાર્યકરોએ ફરી સૂત્રોચ્ચાર શરૂ કર્યા હતા મામલો ગરમાતા ચીફ ઓફિસરે પોલીસને ફોન કરી તે રેલી માટે મંજૂરી લીધી છે કે કેમ તેવું પૂછતા કોંગ્રેસના કાર્યકરોએ હાય રે ચીફ ઓફિસર હાય હાયના નારા લગાવ્યા હતા આવેદન લેવાને બદલે ચીફ ઓફિસર ઉપસ્થિત લોકોના વિડીયો ઉતારવા હોવાનો આક્ષેપ પણ કોંગ્રેસના કાર્યકરોએ કર્યો હતો ચીફ ઓફિસરની ચેમ્બરમાં બેસીને જ કોંગ્રેસના કાર્યકરોએ રામધૂન બોલાવી ચીફ ઓફિસરને સદબુદ્ધિ આપે રામ તેવા નારા લગાવ્યા હતા આ દરમિયાન ચીફ ઓફિસર અને કોર્પોરેટર ભરત ભાટિયા વચ્ચે ઉગ્ર બોલાચાલી થઈ હતી ચીફ ઓફિસરે તમારા જેવા કેટલા રખડતા જોઈ લીધા અને મારી પરવાનગી વગર ચેમ્બરમાં ન બેસી શકો તેમ કહેતા કોંગ્રેસના કાર્યકરોએ પોલીસ બોલાવવાનું કહ્યું અને બહાર જવાનો ઇનકાર કર્યો ચીફ ઓફિસરે કાયદેસરની કાર્યવાહી કરવાની ચીમકી ઉચ્ચારી હતી પાટણ શહેર કોંગ્રેસ દ્વારા નગરપાલિકાના ફાયર વિભાગની ગંભીર બેદરકારી સામે કાર્યવાહી કરવા અને ઉદાહરણરૂપ પગલાં ભરવા માટે ચીફ ઓફિસરને આવેદનપત્ર આપવા કાર્યકરો આવ્યા હતા ઉલ્લેખનીય છે કે ગત વીસ જુલાઈના રોજ ટીબી ત્રણ રસ્તા પાસે આવેલા મહાલક્ષ્મી ટિમ્બર માર્કની પ્લાયવુડની ફેક્ટરીમાં આગ લાગી હતી જેમાં ફાયર વિભાગને જાણ કરવા છતાં કર્મચારીઓ અડધો કલાક જેટલા મૂળા પહોંચ્યા હોવાથી ફેક્ટરી માલિકને રૂપિયા નુકસાન થયું હોવાનો આક્ષેપ છે પાટણ શહેરમાં ભવિષ્યમાં રાજકોટ ગેમ ઝોન કાંડ કે પછી ડીસા ફટાકડા કાંડ જેવી ઘટનાઓ ન સર્જાય તે માટે જવાબદાર કર્મચારીઓ સામે કાર્યવાહી કરવાની માંગ સાથે કોંગ્રેસ રજૂઆત કરવા પહોંચી હતી ચીફ ઓફિસર દ્વારા પોલીસ ફરિયાદ ચીફ ઓફિસર હિરલબેન ઠાકરે જણાવ્યું હતું કે તેમની વિડીયો કોન્ફરન્સ પૂરી થયા બાદ સ્ટાફ સાથે મીટિંગ ચાલી રહી હતી ત્યારે અગાઉથી કોઈ જાણ કર્યા વિના અને પ્રોટોકોલ તોડીને આખું ટોળું ચેમ્બરમાં આવી ગયું હતું અને નારાબાજી શરૂ કરી દીધી હતી તેમણે આક્ષેપો કર્યા છે કે કોંગ્રેસના કાર્યકરો પંદર મિનિટ સુધી આવેદનપત્ર ન આપીને એક મહિલા અધિકારી સાથે ઉગ્ર બોલાચાલી કરી તેમને ડરાવવાના ઉદ્દેશ્યથી આવ્યા હતા બહાર બહાર નીકળી જવા વારંવાર કહેવા છતાં ન કાયદેસરની કાર્યવાહી કરવા માટે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપવાની જરૂર પડી છે તેમણે મહિલા અધિકારી સાથે આવા અશુભનીય વર્તન ન કરવા અને રજૂઆત યોગ્ય રીતે કરવા જણાવ્યું હતું તેમણે ધારાસભ્ય સાથે ફોન પર વાત કરીને પણ તેમને ડરાવવાનો પ્રયત્ન કરવામાં આવ્યો હોવાના આક્ષેપો કર્યા છે સરકારી મીટિંગનું કામ અટકાવવા બદલ કોંગ્રેસના કાર્યકરો સામે ચીફ ઓફિસરે એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપી છે પાટણ શહેર કોંગ્રેસ પ્રમુખ દીપક પટેલે જણાવ્યું હતું કે ફાયર ફાઈટર મોડું આવતા તે બાબતે યોગ્ય કાર્યવાહી કરવામાં તેઓ રજૂઆત કરવા આવ્યા હતા પરંતુ ચીફ ઓફિસર દ્વારા તેમની સાથે ઉદ્ધતાએ ભર્યું વર્તન કરવામાં આવ્યું હતું અને તેમને ઓફિસમાંથી બહાર નીકળી જવા ઊંચા અવાજે વાત કરવામાં આવી હતી કોંગ્રેસના નગરસેવક ભરત ભાટિયાએ જણાવ્યું હતું કે પાટણમાં આગની ઘટનાઓ અને રાજકોટ ડીસા જેવી ઘટનાઓનું પુનરાવર્તન ન થાય તે માટે તેઓ રજૂઆત કરવા આવ્યા હતા ચીફ ઓફિસરે તેમની સાથે તૂતું મેમે કર્યું અને પોલીસનો ડર બતાવ્યો હતો પરંતુ તેઓ પ્રજાના પ્રશ્નોની રજૂઆત માટે આવતા રહેશે તેમણે પાટણના રસ્તા પર ખાડા અને એક વૃદ્ધના મૃત્યુનો પણ ઉલ્લેખ કર્યો હતો નગરપાલિકા આ બાબતે ધ્યાન ન આપતી હોવાનો પણ આક્ષેપ કર્યો છે

ફાયરની વાહન શાખામાં વાહન શાખામાં કોલ આવતા ને ત્રણ મિનિટે કોલ આવ્યો જેને કોલ રિસીવ કર્યો એમને જે ફાયરના માણસો હતા એમને વારંવાર કોલ કર્યા મોબાઈલથી કોલ કર્યા લેન્ડલાઈનથી કોલ કર્યા પણ ફોન ઉપડ્યા નહીં એટલે ફરી પાછો ફાયર ના પહોંચ્યું તો ફરી પાર્ટીનો આગ લાગી હતી એ પાર્ટીનો ફરી પાતને ત્રેવીસ મિનિટે ફરી ફોન આવ્યો એટલે આ ભાઈએ ફરી ઓએસનો ફોન કર્યા ફાયર ઓફિસરને ફોન કર્યા પણ એમના પણ ફોન ન પડ્યા નહીં એટલે આ ભાઈ જાતે ઉપર જઈ એના લોકો સુઈ ગયા હતા એમને ઉઠાડી અને નીચે લાવ્યા અને હાડા પહોંચ્યા અહીંયાથી ફાયર નીકળ્યું અને પૂર્ણ પુનઃ છોએ તે પહોંચ્યું એટલામ તો પસ્તાળીસ મિનિટ આ ફાયરને પત્તા સ્થળ ઉપર લાગી એટલામ તો આગ વિકરાર બની ગઈ હતી જેના કારણે વેપારીને પાંત્રીસ લાખ જેટલું આર્થિક નુકસાન થયું છે આ રજૂઆત અમારી ધ્યાને આવતા અમે આજે ચીફ ઓફિસરશ્રીને આવેદનપત્ર આપતા હતા આ બાબતનું પણ ચીફ ઓફિસરની ઓફિસમાં જેવા નારા બોલાવતા અમે પાપ નારા બોલાવી અને દરવાજો ખોલીને અંદર જતા હતા એ પહેલાં ચીફ ઓફિસર દ્વારા પોતાના એસપીટી પ્રમાણે બહાર નીકળો કોણ છો એવી ચુંબાખી વાપરી અને અમને બહાર કાઢવાનો પ્રયત્ન કર્યો પણ અમારા જનતાનો અવાજ ચીફ ઓફિસરને સંભળાવવાનો હતો એટલે અમે આવેદનપત્ર આપવા માટે અંદર ગયા અને અંદર જ્યાં ત્યારે ચીફ ઓફિસરે કરી પરિવર્તન કર્યું એટલે અમે ચીફ ઓફિસરની ચેમ્બરમાં બેસી અને ચીફ ઓફિસરને ભગવાન સદબુદ્ધિ આપવા અને આ લોકોના પ્રશ્નો સાંભળ્યું અને વિપક્ષનો પણ અવાજ સોંપડ્યો એ માટે અમે રામથૂન બોલાવી અને ત્યાં બેસી ગયા